નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત અનુષ્ઠાન ચાલે છે. 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા સમારંભ પહેલાં એક એક કરીને શાસ્ત્રોક્ત વિધિથી પૂજાપાઠ સંપન્ન કરવામાં આવી રહ્યા છે. આ કડીમાં ગુરુવારે નવનિર્મિત મંદિરના ગર્ભગૃહમાં શ્રી રામલલ્લાને વિગ્રહને સ્થાપિત કરી દેવાયા છે. ગુરુવારે સાંજે જ આ શુભ કાર્ય સંપન્ન કરાયું, જ્યારે રામલલ્લાની પ્રતિમા ગર્ભગૃહમાં સ્થાપિત કરાઈ. એક પ્રકારે સદીઓ બાદ રામલલ્લા પોતાના જન્મસ્થાન પર બિરાજમાન થયા છે. હવે 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે પૂર્ણ વ્રત રાખશે. વડાપ્રધાન મોદી વિશિષ્ટ મંત્રોના જાપ કરશે. જટાયુજીની મૂર્તિ તે તમામ લોકોના પ્રતીક તરીકે બનાવવામાં આવી છે જેને મંદિર માટે બલિદાન આપે છે. વડાપ્રધાન મોદી પોતે તેની પૂજા કરશે. આ સાથે જ વડાપ્રધાન મોદી મંદિર નિર્માણમાં ભૂમિકા ભજવનાર મજૂરો સાથે પણ મુલાકાત કરશે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમારંભની તમામ વિધિ વારાણસીના આચાર્ય ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડ અને કાશીના મુખ્ય આચાર્ય લક્ષ્મીકાંત દીક્ષિતના નેતૃત્વમાં 121 આચાર્યો દ્વારા પૂરી કરાશે. 22 જાન્યુઆરીએ ભગવાન રામલલ્લાના અભિષેકમાં વડાપ્રધાન મોદી હાજર રહેશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો વડાપ્રધાન મોદીના હસ્તે રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે તેઓ 11 દિવસના અનુષ્ઠાન પર છે. આ ઉપરાંત વડાપ્રધાન મોદી પોતે ટ્રસ્ટને રીતિરિવાજો અંગે પૂછશે. વડાપ્રધાન 11 દિવસથી ઉપવાસ કરી રહ્યા છે. આ દરમિયાન તેઓ નિયમોનું પાલન કરી રહ્યા છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના 3 દિવસ પહેલા વડાપ્રધાન મોદી પથારી પર નહીં સૂવે. આ દરમિયાન તેઓ કઠોર ઉપવાસ રાખશે અને માત્ર ફળોનું જ સેવન કરશે. વડાપ્રધાન મોદી લાકડાની ચારપાઈ કે ખાટ પર માત્ર ચાદર પાથરીને જ આરામ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોને અપીલ કરી છે કે જે પણ લોકો 22 જાન્યુઆરીએ રામ મંદિર અભિષેક સમારંભને લઈને અયોધ્યા આવવા માટે ઉત્સુક છે, તેઓએ પોતાની સુવિધા મુજબ બાદમાં આવવું જોઈએ. 22 જાન્યુઆરીએ દરેક લોકો માટે અયોધ્યા આવવું ખૂબ જ મુશ્કેલ છે. રામ ભક્તોને હાથ જોડીને પ્રાર્થના છે કે 22 જાન્યુઆરીએ અનુષ્ઠાનની સાથે કાર્યક્રમ સમાપ્ત થયા બાદ તેઓ પોતાની સુવિધા મુજબ 23 જાન્યુઆરી પછી અયોધ્યા આવી શકે છે. આજે 18 જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રી રામ જન્મભૂમિ મંદિર પર સ્મારક ટપાલ ટિકિટ અને વિશ્વભરમાં ભગવાન શ્રી રામ પર જારી કરાયેલ ટપાલ પુસ્તકનું વિમોચન કર્યું છે. ડિઝાઇનમાં રામ મંદિર, ચોપાઈ, મંગલ ભવન અમંગલ હરી, સૂર્ય, સરયુ નદી અને મંદિર અને તેની આસપાસના શિલ્પોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પીએમ મોદીએ કુલ 6 ટપાલ ટિકિટ બહાર પાડી છે, જેમાં રામ મંદિર, ભગવાન ગણેશ, ભગવાન હનુમાન, જટાયુ, કેવટરાજ અને માતા શબરીનો સમાવેશ થાય છે.
આગળના સમાચાર જોઈએ તો ગુરુવારે એક મોટો નિર્ણય લેતા કેન્દ્ર સરકારે કોચિંગ સેન્ટરો પર કડક કાર્યવાહી કરી છે. સરકારે શૈક્ષણિક સંસ્થાઓ માટે ગાઈડલાઇન્સ બહાર પાડીને 16 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓના કોચિંગ પર પ્રતિબંધ મૂકી દીધો છે. સરકારે કહ્યું છે કે આ આદેશોનું ઉલ્લંઘન કરનારાઓ પર 1 લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. છેલ્લા કેટલાક સમયથી વિદ્યાર્થીઓની આત્મહત્યાની ઘટનાઓ બાદ સરકારે કોચિંગ સેન્ટરો પર કડક કાર્યવાહી કરી છે. દેશના શિક્ષણ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલી નવી માર્ગદર્શિકા અનુસાર કોચિંગ સંસ્થાઓ સારા ગુણ અથવા રેન્કની બાંયધરી જેવી ગેરમાર્ગે દોરનારા વચનો આપીને 16 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં આપી શકે. વિદ્યાર્થીઓની આત્મહત્યાના વધતા જતા કિસ્સાઓ, આગની ઘટનાઓ, કોચિંગ સંસ્થાઓમાં સુવિધાઓનો અભાવ તેમજ તેમના દ્વારા અપનાવવામાં આવેલી શિક્ષણ પદ્ધતિઓ અંગે સરકારને મળેલી ફરિયાદોને પગલે મંત્રાલય દ્વારા આ માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી છે. કોઈપણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ સ્નાતકથી ઓછી લાયકાત ધરાવતા શિક્ષકોની નિમણૂક કરશે નહીં. કોચિંગ સંસ્થાઓ વિદ્યાર્થીઓની નોંધણી માટે માતાપિતાને ખોટા વચનો અથવા રેન્ક અથવા સારા ગુણની બાંયધરી નહીં આપી શકે. માધ્યમિક શાળાની પરીક્ષા પછી જ વિદ્યાર્થીઓને કોચિંગ સંસ્થામાં પ્રવેશ આપવો જોઈએ. બીજા મહત્વના સમાચાર જોઈએ તો ભારતમાં એન્ટીબાયોટિક્સ કે એન્ટીમાઇક્રોબાયલ દવાઓના દુરુપયોગને રોકવા માટે કેન્દ્ર સરકારે ડોક્ટરોને દવા લખતી વખતે સટીક સંકેતો ફરજિયાત લખવાનું કહ્યું છે. સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળના એક Directorate General of Health Services DGHS એ દેશના તમામ મેડિકલ કોલેજો, મેડિકલ એસોસિએશનો અને ફાર્માસિસ્ટ એસોસિએશનના ડોક્ટરોને પત્ર લખીને આ અંગે તાત્કાલિક અપીલ કરી છે. WHO અનુસાર આ પગલું એન્ટીબાયોટિક દવાઓના વધુ પડતા ઉપયોગ પર અંકુશ લગાવવાની દિશામાં એક મોટા પગલાના રૂપમાં જોવામાં આવી રહ્યું છે. વધારે પડતી એન્ટીબાયોટિક દવાઓ લેવાથી શરીરને નુકસાન થાય છે. સાથે જ એન્ટીબાયોટિક્સ વધારે પડતી લેવાથી શરીર એન્ટીમાઇક્રોબાયલ રેઝિસ્ટન્ટ AMR બની જાય છે. WHOએ તેને માનવો સામેના 10 સૌથી મોટા સ્વાસ્થ્ય જોખમોમાંનું એક ગણાવ્યું છે. આગળના સમાચાર જોઈએ તો ચંદ્રયાન 3ની સફળતા બાદ ઇસરો અંતરિક્ષ સ્ટેશનને તૈયાર કરવા તરફ ડગ વધારી રહ્યું છે. ભારતીય અંતરિક્ષ સ્ટેશનને લઈને ઇસરો આગામી વર્ષથી પોતાની તૈયારીઓ કરી રહ્યું છે. ઇસરો અંતરિક્ષ સ્ટેશનના પહેલા રાઉન્ડની ટેસ્ટિંગ આગામી વર્ષથી શરૂ કરી શકે છે. આ વખતે ઇસરો ચીફ એસ સોમનાથે કહ્યું કે વર્ષ 2028 સુધી ભારતીય અંતરિક્ષ સ્ટેશનને સ્થાપિત કરી શકાશે. તેમણે વધુમાં કહ્યું કે ભારત પોતાની હાલની ક્ષમતાઓનો ઉપયોગ કરતા 2028 સુધી આ ટાર્ગેટને પ્રાપ્ત કરવા માંગશે.